ગણેશ ઉત્સવ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના મધ્યમાં આવેલ નવ લખી તળાવની હાલત વિસ્માર જોવા મળી રહી છે મહારાષ્ટ્રમાં સૌથી વધારે ગણેશ ઉત્સવ ગુજરાતના વડોદરામાં ધામધૂમથી ઉજવવામાં આવે છે વડોદરા શહેરમાં અનેકો ગણેશ મંડળો છે જેઓ વર્ષોથી ભગવાન ગણેશનું આગમન તેમજ વિસર્જન યાત્રા ધામધૂમથી ઉજવવામાં આવે છે ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ ગણેશ વિસર્જન માટે વડોદરા શહેરમાં અનેક વિસ્તારમાં કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે તેમાંથી સૌથી મોટું અને મધ્યમાં આવેલું એવું નવલખી કૃત્રિમ તળાવ છે હવે જ્યારે ગણેશ ઉત્સવને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પાલિકાની કામગીરીને સામે સવાલો ઉઠવા પામ્યા છે વડોદરાના નવલકી કૃત્રિમ તળાવની હાલતે હાલત બિસ્માર છે ઝાડી ઝાકડા થઈને તળાવની અંદર જે પ્લાસ્ટિક પાથરવામાં આવ્યું છે તે પણ ફાટી ચૂક્યું છે જ્યારે રોડ રસ્તાની હાલત પણ બિસ્માર જોવા મળી રહી છે વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ પણ તમામ તળાવની કામગીરી કરવા માટે અધિકારીઓ તેમજ વોર્ડ ઓફિસરોને તાકીદ કરવામાં આવી છે પ્રજાને કોઈ પણ પ્રકારની અવડ ન પડે તેમજ લોકોની લાગણી દુભાઈ નહીં તેની પણ તકેદારી રાખવામાં આવે વડોદરા વોર્ડ નંબર તેરના કોંગ્રેસના મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ પાલિકાની આ કામગીરીને આડે હાથે લેતા જણાવ્યું હતું કે

અને આ જે અધિકારીઓને અગાઉથી ખબર હોય છે કે આ તારીખથી આ મહિનાથી આ ગણેશ ઉત્સવ શરૂ થવાનો છે તમે જોઈ શકો આ તલાવની જે હાલત છે જે આ વડોદરા શહેરમાં એસી ટકા તલાવ આ તલાવમાં લોકો મોટી મોટી મૂર્તિઓનું વિસર્જન કરવા આવતા હોય નાની મૂર્તિઓ પણ અહીં લઈ આવતા હોય પણ આ દિન સુધી હવે વીસ કે પચીસ દિવસ ખાલી બાકી રહ્યો હોય અને કોઈ પણ જાતની કામગીરી શરૂ નથી કરી તમે જોઈ શકો એટલી બધી કામગીરી હોય કે તલાવની અંદરનું જે પ્લાસ્ટિક એ આખું ફાટી ગયું છે નવેસરથી નાખવું પડશે અંદર જે કચરાના ઢગલાઓ છે એ સફાઈ કરવી પડશે જે બહારથી ગણેશજીને આપણે અંદર લાવતા હોય એનું રોડનું કાર્પેટિંગ કરવાનું હોય લાઇટની વ્યવસ્થા કરવાની હોય જે બોરની વ્યવસ્થા હોય એની અંદર જ આપણાને દોઢ બે મહિના કામગીરી લાગતી હોય ને જ્યારે વીસ દિવસ બાકી હોય વીસ પચીસ દિવસ બાકી હોય અને કોઈ જાતની કામગીરી શરૂ ના કરી હોય વડોદરા શહેરના તમામ અધિકારીઓને ખબર હોય કે ગણેશજીનો તહેવાર એટલે આપણા વડોદરા શહેરમાં ધર્મનગરી લોકો ઘર ઘર સ્થાપના કરતા હોય ગણેશજીની ના આ તહેવાર આ તારીખે આ સમયમાં આવવાનો હોય ને તો પણ આપણે કામગીરી ના શરૂ કરતા હોય દર વર્ષે એમને કહેવું પડે છે કે ગણેશજીનો તહેવાર આવે છે ઉત્સવ આવે છે આપ તૈયારી કરવામાં આવે એ કેવું પડે એટલે કેટલીક શરમજનક બાબત કહેવાય એટલે કમિશનરશ્રીને અમે પત્ર લખ્યો છે કે સાહેબ વહેલી તકે આ કામગીરી શરૂ કરવામાં આવે અને પૂર્ણ કરે તો લોકો પહેલા દિવસે કે બીજા દિવસે કે સાતમા દિવસે જે વિસર્જન થાય એ લોકો બી સારી રીતે વિસર્જન કરી શકે સારી રીતે સ્થાપના કરી શકે સારી રીતે વડોદરા શહેરના લોકો ઉત્સવ મનાવી શકે ગણેશજીનો એવી અમારી માગણી છે અને જે કામગીરી હજુ કોઈપણ જાતની કામગીરી શરૂ કરવામાં નથી આવી એ વહેલી તકે શરૂ કરવામાં આવે ને વહેલી તકે સારી રીતે કેમ કે પાણી ભરવાનું થાય ને તલાવના તો દસ દિવસ પાણી ભરતા ભરતા થતું હોય છે એટલે વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરે એવી અમારી વડોદરા શહેરના પ્રજાની માગણી દસ દિવસમાં કામગીરી પતી જાય તો ખૂબ સારી વસ્તુ છે પણ આ લોકોને અગાઉથી ખબર હોય છે આ તારીખે આ સમયમાં આ મહિનામાં આ તહેવાર આવવાનો હોય અને ગણેશજીનો તહેવાર એટલે ગુજરાતમાં કે આખા દેશમાં ખૂબ મોટો તહેવાર હોય છે ને વડોદરા શહેર એટલે ધર્મનગરી કહેવામાં આવે છે ને વડોદરા શહેરમાં તમને જાણ કરવી પડે કે આ તારીખે આ ઉત્સવ છે એની તૈયારી કરો આજ દિન સુધી હજુ એક પણ કામ શરૂ નથી કર્યું હવે ક્યારે લોકોને તમે કામ આપશો ક્યારે ઇજારો આપશો ક્યારે કામ કરશે પણ અમારી એવી માગણી છે કે આટલો મોટો તહેવાર હોય આ સત્તા પર બેઠા ધર્મના નામ પર આપણે સત્તા પર બેસી ગયા છે તો ખરેખર આવી કામગીરી તો એડવાન્સમાં વહેલી તકે કરવાની હોય એવી અમારીને લોકોની માગણી છે